આપણી વચ્ચે વિજય વિશ્વાસ પરિવર્તન પેનલના વિજય ઉત્સવની અંદર ઉપસ્થિત આપણા તાલુકાનું ગૌરવ અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય કીર્તિસિંહજી વાઘેલા, તમામ મંચસ્થ મહાનુભાવો, તમામ મંડળીઓના ચેરમેન, જે મંત્રી હકે મતને એવા મંત્રીઓ, સદસ્યો અને પત્રકાર મિત્રો, આનંદની લાગણી એક તરફ એ થાય છે કે 14માંથી 11 ચૂંટાયા છે. દુઃખ એ વાતનું થાય કે વેપારી પેનલની અંદર હાઈએસ્ટ વોટથી કિરીટભાઈ અમૃતભાઈ ઠક્કર આગળ હોય જીતતા હોય, બીજા નંબરમાં નાગજીભાઈ પટેલ જીતતા હોય, ત્રીજા નંબરમાં અમારે રમેશભાઈ નભેરામભાઈ શિરવાડા એ જીતતા હોય અને ચોથા નંબરનો આપણો વેપારી યુવા પૂર્વ યુવા પ્રમુખ રમેશભાઈ ગોપાલભાઈ દવે એક વોટ માટે આપણા મતદાનના ભૂલના કારણે એક વોટથી હારતો હોય એનું દુઃખ. વાત રહી ખેડૂત પેનલમાં, અહીંયા જ્યારે સભાઓની અંદર આપણે ખાતરી આપતા હતા, એટલી મોટી સભા હતી કે મારી નજર પણ નથી પહોંચતી કે કેટલા લોકો હશે. અને એવી સ્થિતિની અંદર જ્યાં મોટી સભાઓ હોય ત્યાં આપણે ક્યાં કુણા ઉતરીએ છીએ, આપણે આનંદમાં આવી જઈએ છીએ. આજે મતોનું રાજકારણ જોયું, આંકડાઓ જોયા, ખેડૂતની અંદર 10 આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હતા, એમાંથી 8 ચૂંટાય છે અને ફક્ત 2 ત્રિકમજી નગાજી ઠાકોર તાતિયાણા અને મુકેશજી મગનસિંહજી વાઘેલા રાણકપુર, આ બંને આપણા ઉમેદવારો હારે છે. બાકીના જે બોર્ડર ઉપર જીત્યા, હું અમને કહેતો જ હતો, ઈશ્વરભાઈને કહ્યું હતું, ડાયાભાઈને કહ્યું હતું, આગલા દિવસે ચૂંટણીના દિવસે પણ મેં કહ્યું હતું કે આપણે પેનલોમાં બોર્ડર ઉપર છીએ, બહુ મતોનો ફેર નથી. આજે જો 50 મત તમે જો ના આપ્યા હોત ને તો બીજા 2 સભ્યો પણ આપણા આમાંથી હારતા હતા. આ રાજકારણના મતો જોવો તમે કે સામે પેનલે કોઈ આગેવાન ન હોય, સરકાર ન હોય, બેંક ડેરી કે કોઈ બીજા ન હોય, અને છતાં આટલા બધા મતો જાય છે. અને આ તો આનંદની વાતનો છે કે આપણે જીત્યા છીએ. બાકી મતોમાં જો બધા માનતા હો કે આપણે ખરા ઉતર્યા છે તો ના, મારો 35 વર્ષનો સહકારનું રાજકારણ એ કહે છે કે ક્યાંક તમે જો મિસ્ટેક કરી હોત, ક્યાંક ચોધરીવાદમાં આવ્યા હોત, ક્યાંક ઇતરવાદમાં આવ્યા હોત, તો આપણા બીજા પણ 2 થી 3 ઉમેદવારો હારે, એવો આપણું આજનો આજે મત છે એ કહે છે.
મને હમણાં ઈશ્વરભાઈ બોલતા હતા, મને એમ થયું કે તમે ઉત્સાહમાં બોલ્યા છો ઈશ્વરભાઈ. જ્યાં જ્યાં હું ગામડાઓની અંદર ગયો, મને બેંકના કર્મચારીઓ મળ્યા. મેં કહ્યું કેમ ભાઈ તમે ફરો છો? અરે સાહેબ, આટલી આટલી મંડળીઓ 30 એ એનપીએ થાય છે, એમના ખૂબ મોટી રકમો બાકી છે, એ ઉઘરામાં અમે ફરીએ છીએ, નહીં કે ચૂંટણીમાં. એ બધા જે ફર્યા છે એ આપણા બેંકના કર્મચારીઓ જ્યાં ગયા છે એટલે 30-6 હતી. 30-6 એટલે બેંકની અંદર તમે એનપીએ થાઓ તો એનું કારણ એવું બને કે તમારી મંડળી મતથી પણ વંચિત રહી જાય. એટલે એમના પ્રયત્નો એ હતા. વાત રહી કે બાબુભાઈને વધારે મત મળ્યા, એ પણ મારા 35 વર્ષનો અનુભવ છે. જેના ઘેર કેમ્પ હોય, ચાહે મફાજી હેદુજીના ઘરે હોય કે અહીંયા હોય, જેના ઘરે કેમ્પ હોય એ જીતે ને સૌથી વધારે વોટથી જીતે, જીતે, જીતે. કારણ કે એનો રોટલો ખાધો હોય એ આપણા મતદારો નથી ભૂલતા. મારે કહેવું છે કે જે અહીંયા ઈશ્વરભાઈ આપણને ખૂબ દર વખતે ખાતરી આપી છે અને અમને બધાને વિશ્વાસ છે કે જે કીર્તિસિંહ વાઘેલા ડેરામાં જે વચનો આપ્યા છે એ વચનો પ્રમાણે થરા માર્કેટ યાર્ડ અને શિહોરી, શિહોરી એ ઉત્તર ગુજરાતનો તમાકુનો હબ છે, કોઈને ખબર ના હોય તો ત્યાં પણ સાથે સાથે એનો વિકાસ કરવાની જરૂર છે. અને બંનેને લક્ષ્યમાં રાખીને આપણે આ બંને માર્કેટોને એવી બનાવીએ કે 6-12 મહિના પછી કોઈ ખેડૂત જો ભૂલે ચૂકે અહીંયા આવે માર્કેટોમાં, એને એમ લાગે કે કઈ કે હું બીજી માર્કેટમાં આવી ગયો છું, આ માર્કેટ તો ન હોય આવી સરસ, આવું દેખાવું જોઈએ. એને અમે કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે જીત્યા છે 11 11, ખૂબ સારી વાત છે. જે કંઈ આપણે બોલ્યા છે ઈશ્વરભાઈ, એ ટૂંક સમયની અંદર આપણા વાયદાઓ આપણે બધા સાથે રહીને કરીએ. અધ્યક્ષ મહોદયને મારે કહેવું છે કે બંને ઓખો હરખી રાખીને દરેક સમાજનો સમાવેશ થાય, દરેકની લાગણી હોય અને ભારતીય જનતા પાર્ટીને પહોંચાડજો આપણા દ્વારા કે અમારા સૌની લાગણી છે કે એક પ્રમુખ બને તો એક વાઇસ ચેરમેન બને, એક ચેરમેન બને તો વાઇસ ચેરમેન બને, આવું સંકલન કરીને રાખજો. કોઈ એક તરફી ના થાય અને બધાનો સમાવેશ કરીને જે જેની જેવી શક્તિ છે એ પ્રમાણે એને સાથે રાખીને ચાલશો તો આવનારી ભવિષ્યની તમામ સહકારી સંસ્થામાં ભારતીય જનતા પાર્ટી આપણા મતદારો આપણને જીતાડશે. એટલા માટે કહીને આપ સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે 8 ખેડૂત પેનલમાં જીત્યા છે, 3 વેપારી પેનલમાં જીત્યા છે, એક ખેડૂત પેનલમાં હાર્યો છે, 2 વેપારી પેનલમાં હાર્યા છે, એમને ખૂબ ખૂબ કોન્સોલેશન આપું છું કે તમારું માન અને મોભો એટલો સત્કારશે, આટલી અમે સૌ ખાતરી આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.